રાજકોટ મહાનગરપાલિકામાં આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી બેઠકમાં કુલ ત્રેપન દરખાસ્તો આપવામાં આવી હતી દરખાસ્તોમાં રૂપિયા એકસો બે કરોડના વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી મનપાના કર્મચારીઓને આરોગ્યની સહાયની રકમ ચૂકવવાની દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી આવતી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં અધિકારીઓ અને કર્મચારીઓની આરોગ્ય સહાયને લઈને નિર્ણય લેવામાં આવશે રોડ રસ્તા પેવિંગ બ્લોક વોર્ડ નંબર ત્રણમાં આરોગ્ય સેન્ટર કલવટ બ્રિજો સહિતના વિકાસ કાર્યોની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી મનપા સંચાલિત કોમ્યુનિટી હોલમાં માં ફાઈલ સાધનો લગાડવા માટે આજે રિટેનિંગ મંજૂરી આપવામાં આવી આજ રોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર કુલ ત્રેપન દરખાસ્તો સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સૌ સભ્યો અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો સાથે આજે આ બેઠકની અંદર ત્રેપન દરખાસ્તો આપવામાં આવી હતી આ દરખાસ્તોમાં કુલ એકસો બે કરોડ ચુમ્માલીસ લાખ સોળ હજાર જેવી આડત્રીસ થી છેતાલીસ અને અડતાલીસ રાજકોટ મહાનગરપાલિકામાં જે કર્મચારીઓને આરોગ્યની જે સહાય એના પરિવારોને આપવામાં આવે છે સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રીઓને એક ચર્ચા કરવામાં આવી દર વખતે આરોગ્યની જે દરખાસ્તો આવી રહી છે અધિકારીશ્રીઓના પરિવારોની ચૂકવણીની ખર્ચની તો આ દરખાસ્ત પેન્ડિંગ રાખી અને એક પોલિસી બનાવવામાં આવે અને એ પોલિસીને ધ્યાનમાં રાખીને આવતી સ્ટેન્ડિંગ સુધી આ દરખાસ્તને અમે પેન્ડિંગ રાખીએ છીએ અને દરખાસ્ત નંબર એકાવન સાતમ આઠમના તહેવારોની અંદર રાજકોટમાં સમાજ કલ્યાણ સમિતિ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા પરંતુ આ કાર્યક્રમો વરસાદના કારણે કાર્યક્રમ થઈ થઈ નથી શક્યા પરંતુ ભૂતકાળમાં રાજકોટ મહાનગરપાલિકાની અંદર કાર્યક્રમ જ્યારે નથી થતા ત્યારે કલાકારો પોતાના ખર્ચે રાજકોટ આવી ગયા હોય છે તો એને ભૂતકાળમાં પૂરેપૂરા પૈસા ચૂકવાતા પરંતુ આ વખતે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સર્વે સભ્યશ્રીઓ એક વિષય મૂક્યો હતો કે કાર્યક્રમ જ નથી થયો તો પૂરા નાણાં ન ચૂકવવા જોઈએ એટલે આજે એક પોલિસી બનાવવામાં આવી છે કે પચાસ ટકા પૈસા એને ચૂકવી દેવાના પચાસ ટકા પૈસા એને ન ચૂકવવા જોઈએ કારણ કે કોઈ પણ આર્ટિસ્ટ આવી જતા હોય છે અને સદનસીબે આવી કોઈ પણ સાયક્લોન કે વરસાદ આવે ત્યારે કાર્યક્રમ નથી થતા એટલે એને મહેનતાણાના પચાસ ટકા રકમ કાપવાનો નિર્ણય આજે કરવામાં આવ્યો કુલ એકસો બે કરોડ જેવી કરવામાં આવ્યા છે તેમ છતાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલની જો વાત કરું તો રાજકોટમાં વેસ્ટ ઝોનમાં બીજા રિંગ રોડ ઉપર જે ચાર મોટા આઇકોનિક બ્રિજો અમે નાના નાના જે કલવડ બ્રિજ બનાવીએ છીએ આ બ્રિજ આવનારા દિવસોની અંદર ટ્રાફિકની સમસ્યાને

સારો પાર્ટી પ્લોટ આવનારા દિવસોની અંદર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન બનાવા જઈ રહ્યું છે અને એના ઇન ટાઈમ સમયની અંદર પૂર્ણ કરીને રાજકોટને એક નવ નજરાણું અમે આપવા જઈ રહ્યા છીએ